લોકસભા ચૂંટણી નજીક આવતા જ આ વખતે રાજ્યમાં રાજકોટ બેઠક ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે ભાજપે અહીં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે અને રાજપૂત સમાજ પરની ટિપ્પણીને લઈને રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. જ્યારે કોંગ્રેસે આ બેઠક પર હજુ સુધી કોઈ ઉમેદવારની જાહેરાત નથી કરી. જો કે રાજકોટ બેઠક પર કોંગ્રેસ અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીને ટિકિટ આપી શકે એવી ચર્ચાઓ થઈ રહી છે. અગાઉ પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાની ના પાડી હતી, જેને લઈને આજે રાજકોટથી કોંગ્રેસના કાર્યકર્તાઓ પરેશ ધાનાણીને મનાવવા અમરેલી પહોંચ્યા છે, જેમાં પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા પણ હાજર છે.
અમારે જો પરસોત્તમભાઈનું જે વાતાવરણ બન્યું છે એનો લાભ લેવા માટે તમે અમે તમને કહી દીધી તો એમાંથી કોંગ્રેસ ઊભી થાય એમ છે. પણ જો કોઈ પણ એને એને કઈ પણ થાય અને પરસોત્તમભાઈને બદલાવાની વાત આવે તો અમે તમને સામેથી કહી દઉં, પરેશભાઈ તમારે નથી લડવું. આ મારી વાત સાથે બધા સહમત છો?
જો કે હવે પરેશ ધાનાણી માને છે કે નહીં એ જોવું રહ્યું.
પરસોત્તમ રૂપાલાના વિરોધમાં અમદાવાદના દસક્રોઈ તાલુકાના રાજપૂત સમાજના અંદાજિત પાંચસો લોકો દ્વારા રેલી કાઢવામાં આવી હતી. ઉપરાંત અમદાવાદ કલેક્ટર કચેરી બહાર પણ એક ક્ષત્રિય મહાસંઘ સંગઠન દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો, જેમાં ક્ષત્રિય સમાજની મહિલા અને પુરુષો રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા નજરે પડ્યા. ક્ષત્રિય રાજપૂત સમાજની એક જ માંગ છે, કોઈ પણ કાળે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
જે અમારી ક્ષત્રાણીઓ આટલું બધું બલિદાન આપ્યું છે, તો આ ક્ષત્રાણીનું એક બેન દીકરીનું આજે અમારા ક્ષત્રિયોએ દરેક બેન દીકરી માટે ક્યાંય કઈ જોયું નથી અને આટલું બધું બલિદાન આપ્યું છે, અને તમે આજે એક ટિકિટ ન છોડી શકો અમારે. અરે તમને ક્ષત્રિય વિશે આટલું બોલવાની તમને પરમિશન કોને આપી? કોણે આપી તમને? અને આજે એ રૂપાલાને હું તો એટલું જ માનું છું, જો મને સત્તા દેવામાં આવે ને તો હું રૂપાલાને તો જિંદગીમાં તો શું ક્યાંય ન રહેવા દઉં.
જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિવાદ દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યો છે. આજરોજ સુરત, અમદાવાદ, ખેડા સહિતના જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજે એકઠા થઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. બીજી તરફ કેટલાક ગામોમાં ભાજપના પ્રવેશ પર પ્રતિબંધના બેનરો પણ લગાવવામાં આવ્યા છે. અંદાજે તેર દિવસથી રસ્તા પર ઉતરેલા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. મહત્વનું છે કે સાત એપ્રિલે ધંધુકા ખાતે અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાતભરના ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા અને આગામી રણનીતિ અંગે ચર્ચા કરી હતી. ક્ષત્રિયો દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, ત્યારે ભાજપ રૂપાલાની ટિકિટ રદ કરે છે કે નહીં તે જોવું રહ્યું.
આજે વડોદરા નજીક આવેલા ખટંબામાં રાજસ્થાન ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ક્ષત્રિય આગેવાન અને બાડમેર લોકસભાના અપક્ષ ઉમેદવાર રવિન્દ્રસિંહ ભાટી ઉપસ્થિત રહ્યા.
જ્યાં તેમણે વડોદરામાં રહેતા રાજસ્થાની સમાજના છત્રીસ કોમના ભાઈ બંધુઓ સાથે મુલાકાત કરી હતી. મોટી સંખ્યામાં લોકો તેમને આવકારવા માટે પહોંચ્યા હતા. ગુજરાતમાં ચાલી રહેલા રૂપાલા વિવાદ અંગે તેમણે કહ્યું,
देखो साहब, राजनीति रे मीना टिक्का टिप्पणी मीना हमेशा हर नेता ने बचना चाहिए और कोई एड़ी कदी टिप्पणी नहीं करनी चाहिए जिके मीना कहना ठेस पहुंचे। यहाँ जो कोई टिप्पणी जो को करी है वाकई दुर्भाग्यपूर्ण है और आने वाले टाइम रे मीना जनता ये चीज रो जवाब दे।
ઉપરાંત તેમણે આવનારી લોકસભાની ચૂંટણીમાં રાજસ્થાની સમાજના લોકોને રાજસ્થાન આવીને પોતાના તરફી મતદાન કરવા વિનંતી કરી હતી.